વાત કરીએ ડભોઈ તાલુકાના વઢવાણા સિંચાઈ તળાવની હાલની પરિસ્થિતિ ખેડૂતો માટે ચિંતાજનક બની, કારણ કે તળાવમાં ખાલીખમ થઈ ગયું છે અને નર્મદા નિગમ દ્વારા કેનાલોમાં પાણી છોડવામાં આવ્યું નથી. આજુબાજુના નીચાણવાળા 27 ગામોના ખેડૂતો, જેમાં લગભગ 1000 હેક્ટર જમીન પર ઉનાળુ ડાંગરનું વાવેતર થયું છે, તેઓને પિયત માટે પાણીની ભારે જરૂરિયાત છે. પાણીના અભાવે તૈયાર થયેલો ડાંગરનો પાક સુકાઈ જવાની દહેશત છે, જેનાથી ખેતી નિષ્ફળ જઈ શકે છે. અને વઢવાણ સિંચાઈ વિભાગને વઢવાણ તળાવમાં નર્મદા કેનાલ દ્વારા પાણી ભરવાની માંગ કરવામાં આવી, જેથી ડાંગરના પાકને બચાવી શકાય.
વઢવાણા સિંચાઈ તળાવ જે સર સયાજીરાવ ગાયકવાડ સાહેબે બનાવેલું છે, જેમાં વર્ષોથી ખેતી, જેના આધારે વર્ષોથી ખેતી થતી આવી રહેલ છે. જેમાં કેટલાક સમયથી નીચાણવાળા વિસ્તારમાં, જેવું કે અકોટાદર નીચેથી જે વિસ્તાર આવેલો છે, ઢાલનગરથી નીચેનો, ત્યાં કેટલાક સમયથી પાણીની સમસ્યા ઉત્પન્ન થયેલી છે. તેમ છતાં સાહેબોને રજૂઆત કરતા આનું કોઈ નિરાકરણ અત્યાર સુધી આવેલ નથી. છેલ્લા 10-12 દિવસથી અમે પાણી માટે વલખા મારી રહ્યા છે.
16 એકરની અંદર તલાવ આવેલો છે. તલાવની અંદર પાણી ખાલીખમ થઈ ગયેલું છે. તો અમે 4-5 દિવસથી પાણી છે નથી તલાવમાં અને ડાંગરો સુકાય છે. 1000 એકરની અંદર ડાંગરનું વાવેતર કરેલ છે. તો અમે શૈલેષભાઈ મહેતાને વહેલું નિવારણ કરીએ કે નર્મદાનું પાણી નાખે તલાવમાં તો અમારે ડાંગરનો પાક બચે અને હમણાં તો સુકાય છે પાક.